અહીં માં ચામુંડામાં વિરાજમાન છે મિત્રો. વિડીયોમાં જોઈ રહ્યા છો, અહીં શ્રી પર સુંદડી અગરબત્તી તમે લઈ શકો છો. અહીં ખાંડિયું ત્રિશુળ પણ આવેલું છે મિત્રો. Hello friends, welcome to back my YouTube channel. તો મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ જે ઊંચા કોટડા ધામ, જો અહીં માં ચામુંડામાં વિરાજમાન છે મિત્રો. મિત્રો, જે માં ચામુંડામાં છે કાળિયાભીલના અને જસાભીલના કુળદેવી ચામુંડામાં હતા. અને મિત્રો, અહીં ઘણો બધો ઇતિહાસ પણ છે મિત્રો. કુળદેવી ચામુંડામાં છે એ પહેલાં જે કાળિયાભીલને જસાભીલના પડદે વાતો પણ કરતા હતા. અને એમ કહેવામાં આવે છે કે જે જસાભીલના જવાથી, જે પરલોક પામવાથી, જે બધી જ જ્યારે કાળિયો ભીલ એકલો પડી જાય ત્યારે જે મા ચામુંડામાં એ કાળિયાભીલનું બહુ જ ધ્યાન રાખતા અને જે મોટો જ કર્યો એમાં કુળદેવી ચામુંડામાં. મિત્રો, એમ પણ કહેવામાં આવે છે અહીં ખેતલિયા દાદા પણ એક વિરાજમાન છે. જ્યારે તમે ઊંચા કોટડા જાઓ ત્યારે મિત્રો, એમ કહેવામાં આવે છે કે જે માં ચામુંડામાં છે એ કાળિયાભીલને દર્શન પણ આપ્યા હતા, પણ જે કાળિયો ભીલ છે એ ઓળખી ન શક્યો. જે કાર્ય કાળિયાભીલના કહેવાથી જેમાં દર્શન આપ્યા, પણ કાળિયો ભીલ છે એ ઓળખી પણ નહોતો શક્યો મિત્રો. આવી રીતે અહીં ઘણો બધો ઇતિહાસ છે મિત્રો. જે ઊંચા કોટડા ધામ છે એક એવું ધામ છે કે મિત્રો, અહીં માં ચામુંડામાં છે હજી હાલના કળિયુગના સમયમાં પણ જે હાજરા હજુર છે, જે દરિયાકાંઠે વિરાજમાન છે. અહીં એક ખાંડિયું ત્રિશુળ પણ આવેલું છે મિત્રો. એમ કહેવામાં આવે છે કે જે અહીં થોડાક દિવસ કોટડા રહે છે અને થોડાક દિવસ જે ખાંડિયું ત્રિશુળ છે આપોઆપ છે ચોટીલા વયું જાય છે, એમ પણ કહેવામાં આવે છે. આવા ઇતિહાસ પણ છે અહીં મિત્રો. અહીં ચૈતર મહિનો હોય ત્યારે કેટલાય લોકો છે ગામે ગામથી છે અહીંમાં લાપસી કરવા માટે અહીં આવે છે, જે દૂર દૂરથી અહીં માણસો મિત્રો. માં કુળદેવી ચામુંડા છે. અમે તો અહીં નાનેથી આવીએ છીએ, અમને પણ અહીં ખૂબ બહુ મજા આવે અને અહીં બહુ જ અમે પહેલાં આવતા મિત્રો, અને હજી પણ છે અમે અહીં આવીએ છીએ મિત્રો. તો અહીં તમે ઘણું બધું જ માતાજીની સુંદડી, માતાજીનું શ્રીફળ, ગમે તે વસ્તુ અહીં તમે લઈ શકો છો મિત્રો. સામે જોઈ રહ્યા છો એ માં ચામુંડામાનું મંદિર છે મિત્રો, જે આ જ મંદિર છે જે કાયોભીલ અહીં માતાજીના નિવેદ કરવા આવતો હતો, જે નીસા કોટડાથી ઊંચા કોટડા ગામ, કાયાભીલનું ગામ છે નીસા કોટડા હતું. તો મિત્રો, આ રીતનું છે મા ચામુંડામાનું મંદિર છે. અહીં કાલભૈરવ દાદા વિરાજમાન છે, તો દર્શન કરવાનું ના ભૂલતા. અહીં આવો તો અહીં પણ જે શ્રીફળ સુંદડી છે એ તમે લઈ શકો છો મિત્રો.
તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, અહીં માં કુળદેવી ચામુંડા વિરાજમાન છે, શક્તિપીઠ ઊંચા કોટડા. તો મિત્રો, અહીં છે મા ચામુંડામાં વિરાજમાન છે. તો મિત્રો, તમારી અને અમારી મનોકામના પૂર્ણ કરે એવી જ આપણે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે સૌના દુખડા હરજો માં કુળદેવી ચામુંડા. તો મિત્રો, અહીં મા ચામુંડામાના દર્શન કરી લેજો મિત્રો, જો તમે ઊંચા કોટડા ક્યારેય ન આવ્યા હોય તો. તો મિત્રો, મંદિરમાં ગરો તો તમને આવો કંઈક નજારો જોવા મળે છે, જે મંદિરમાં આવીને જ તમને છે આપણા મનને એકદમ શાંતિ મળી જાય. મંદિર પણ એવું જ છે, સોનેરી જેવું તમને લાગશે અને મંદિર પણ એવું ખૂબ સુંદર છે મિત્રો. આ આજુબાજુ છે ઘણા બધા દેવી દેવતાઓ પણ વિરાજમાન છે. અહીં ચામુંડા ચાલીસા છે, તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં. અને થોડેક જ દૂર જતા છે અહીં ઘણા બધા દેવી દેવતાઓ વિરાજમાન છે અને આ મંદિર ઘણા બધા ખંભાઓથી ખૂબ સુંદર દેખાય છે. અહીં માં પણ ચામુંડામાં વિરાજમાન છે મિત્રો. અહીં થોડે અને આ છે જે હવન છે મિત્રો, યજ્ઞ, અહીં યજ્ઞ પણ ચાલુ હોય છે મિત્રો. અને આ અહીં જે એક ખાંડિયું ત્રિશૂળ પણ આવેલું છે, જે આમ કહેવામાં આવે છે કે જે ભાગશાળી માણસને જે ખાંડિયું ત્રિશૂળ છે એ દેખાય છે અને થોડાક દિવસ કોટડામાં રહે અને થોડાક દિવસ એ ચોટીલા રહે, આ રીતનું છે. ઘણા બધા લોકો અહીં કહે છે પણ આપણને ખબર નથી બહુ. આ જો તમે ધજાના દર્શન કરી શકો છો. અહીં કોટ ઊંચા કોટડા આવો તો અહીં ગુગર, અગરબત્તી, માતાજીની સુંદડી, શ્રીફળ અને ઘણું બધું પૂજા એવું ઘણું બધું છે, તમે અહીં લઈ શકો છો મિત્રો. અહીં એમ કહેવામાં આવે છે કે અહીં તમે આવો તો ઊંચા કોટડામાં સુંદડી બહુ જ તમને જે દેખાશે, કારણ કે અહીં સુંદડીનું ખૂબ મહત્ત્વ છે મિત્રો, સુંદડી અને કંકુ. તો મિત્રો, તમે આવો તો જરૂર અહીંયા આવજો. અને થોડેક જ દૂર જતાં અહીં એક દરિયાના કાંઠે એક દિવાલ છે, તો ત્યાંથી દર્શન દરિયાના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આવા છે વિડીયો, અમને સપોર્ટ કરજો અને કમેન્ટમાં જય માં કુળદેવી ચામુંડા નામ લખવાનું ના ભૂલતા. ઊંચા કોટડામાં આવો તો પહેલી જગ્યા તમને આ જોવા મળશે, જે અહીં તમે જો થાકી ગયેલા હોય તો અહીં તમે આરામ કરી શકો છો. અહીં ઉનાળો હોવાથી અહીં તમે છાંયોનો ખૂબ ભરપૂર આનંદ તમે લઈ શકો છો. અને.